અમદાવાદ મહાનગરપાલિકા અને વર્લ્ડ બેંક વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને જેમાં રેઝિલિયન્ટ અને વિકસિત શહેરના નિર્માણને લગતી ટેકનિકલ ચર્ચાઓ થઈ. આ બેઠકમાં વર્લ્ડ બેંકની ટીમે ભારતના શહેરોના જે વિકાસલક્ષી પ્રયાસો અંગે તૈયાર કરેલા રિપોર્ટની વિસ્તૃત ચર્ચા કરી હતી. બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્લોબલ વોર્મિંગ અને કુદરતી આપત્તિઓમાં જેવી કે પડકારજનક પરિસ્થિતિઓ આવે ત્યારે સામનો કરવા માટે અમદાવાદ શહેરને વધુ સશક્ત અને ટકાઉ બનાવવાની રણનીતિઓ પર ખાસ ચર્ચા કરાઈ હતી.
જે પ્રકારે ફ્લડિંગ થાય કે હીટ થાય કે ગ્લોબલ વોર્મિંગના કારણે જે કંઈ લોસ અને ડેમેજીસ થાય એને ઓછા કરવા માટે અને શહેરોના કેપેસિટીઝ વૃદ્ધિ કરવા માટે, એમનું ફાઇનાન્સીસ અને ઇકોનોમી કઈ રીતે સમૃદ્ધ થાય એના માટે આ એક રિપોર્ટ જે છે, આજે ડિસેમિનેશન કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતું.